નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. શહેરના ચિત્રા પાસે અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં સ્કૂલ પર જઈ રહેલ વિદ્યાર્થીનું મોત થયું છે. જીલ બારૈયા નામની અઢાર વર્ષની વિદ્યાર્થીની સિદસર રોડ પર આવેલ ઓજ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતી હતી. આજે સવારે સાડા સાત કલાકે પોતાના ઘરેથી એક્ટિવા લઈને સ્કૂલ પર જતી જઈ રહી હતી, એ સમયે અકસ્માત નડ્યો છે. મળતી જાણકારી મુજબ ઇક્કો ચાલકે પૂરપાટ ઝડપે વાહન ચલાવી અકસ્માત સર્જતા બનાવ સ્થળ પર જ વિદ્યાર્થીનું મોત થયું છે. હાલ વિદ્યાર્થીના મૃતદેહને હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવેલ છે. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર.